નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આવકમાં બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો, સવારમાં પહેલો હરાજી આવેલી આપણે નવા ગ્રાઉન્ડમાં મિત્રો, જે 16 વીઘા ગ્રાઉન્ડ છે તેમાં બે બ્લોક પડતર હતી, તેમાં હરાજી આવેલી. ત્યારબાદ પાલ આવેલા હતા તેમાં હરાજી આવેલી. તે પછી યાર્ડની અંદર તમે જોઈ શકો છો, છાપરા નંબર 8ની બાજુમાં જો નીચે ઉતરેલી ત્યાં હરાજી આવેલી હતી મિત્રો. તે પછી હરાજી મિત્રો અત્યારે ડૂમ નંબર 3માં હરાજી પહોંચી છે ને તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. ને આવકની વાત કરીએ તો આવક એ ઘણી થઈ ગઈ મિત્રો. 3 નંબર ભરાઈ ગયું છે મિત્રો, 2 નંબર ભરાઈ ગયું છે, 1 નંબર પણ ભરાઈ ગયું છે. એની બાજુમાં જે આરસીસી ગ્રાઉન્ડ પડે તે પણ ભરાઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહે છે આજના બજાર ભાવ.
50, 60, 1200 કરો ને, 1200, 1200, 10, 1210, 20, 30, 1240, 50, 1250, 1241. રાધે રાધે રાધે.
1241 રૂપિયાનો ભાવ થયો છે. 1241 રૂપિયાનો ભાવ થયો છે. 66 નંબર મગફળી છે મિત્રો, 1241 રૂપિયામાં વેચાણી, બિંદુ 66.
નંબર કિશન માન નાખવી ને, કિશન માન નાખવી ને. 1000, 1000, 5, 10, 15, 20, 25, 30, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 1185, 1181.
1181 રૂપિયાનો ભાવ થયો. 23 મગફળીનું વીણાટ છે અને એકદમ વજનવાળું વીણાટ છે મિત્રો. 1186 રૂપિયા થયા. એકદમ વીણાટ છે 23 મગફળીનું, 1186 રૂપિયામાં વેચાણું છે. 23 મગફળીનું વીણાટ છે.
20 નંબર.
20 નંબર.
1146 મગો કરજે, 1146.
1146 રૂપિયાનો ભાવ થયો. 24 નંબર મગફળી છે. 1146 રૂપિયાનો ભાવ થયો. 24 નંબર મગફળી છે. 1146 રૂપિયાનો ભાવ થયો. 1146, 24 નંબર.
એમ દઈ દો. 1081, 1001 દરબાર કરજે, 1081 દરબાર.
1081 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે. 1081 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, બીટી 32 1081 રૂપિયામાં આ માલ વેચાણો છે. બીટી 32.
1011 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, 1011 રૂપિયામાં વેચાણી. તમે જોયો, 37 નંબર છે, 1011 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 37 નંબર મગફળી છે. 950, 39 નંબર, 950, વરસાદનું પલળેલું.